Assam રાજ્ય સરકારે કાજીરંગા અભયારણ્યની આસપાસ 3600 ચોરસ કિલોમીટરના ઇકોઝોન માટે કરેલી દરખાસ્તને પરત ખેંચી છે. રાજ્ય સરકારે સ્થાનિક લોકો અને ખેડૂતો પર થનાર આર્થિક સંકટને ધ્યાનમાં લઈ આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે અને હવે એ જ મુદ્દો Gujaratમાં પણ સળગતો જોવા મળી રહ્યો છે. ગીરમાં ઇકોઝોન લાગુ કરવાની Gujarat સરકારની દરખાસ્ત સામે હવે ઉગ્ર માંગણીઓ ઉઠી છે. શું છે આ સમગ્ર મામલો, તેની વિગતે વાત કરવી આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. આંદોલનના અગ્રણી અને આમ આદમી પાર્ટીના નેતા Pravin Ramે Gujarat સરકાર સામે કટાક્ષ કર્યા છે. તેઓએ કહ્યું કે જ્યારે Assam જેવી રાજ્ય સરકાર પોતાના ખેડૂતોના હિતમાં દરખાસ્ત ખેંચી શકે ત્યારે Gujarat સરકાર કેમ નહીં? આ વિશે વધુમાં જણાવતા Pravin Ramે શું કહ્યું તે જોઈએ.
નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. તાજેતરમાં આસામની સરકાર દ્વારા આસામમાં આવેલા કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાનની આસપાસ અંદાજિત 3600 જેટલા ચોરસ કિલોમીટરની અંદર જે ઇકોઝોન લાગુ કરવાની જે દરખાસ્ત ત્યાંની સરકાર દ્વારા જે કરવામાં આવી હતી, એ દરખાસ્તને આસામની સરકારે પરત ખેંચી લીધી છે. અને પરત ખેંચવાના કારણોમાં એણે એ દર્શાવ્યું છે કે આ ઇકોઝોન લાગવાના કારણે અહીંના અમારા સ્થાનિક લોકો અને ખેડૂતો ઉપર આર્થિક સંકટ આવે એવી ભીતિ છે ને એટલા માટે અમે આ જે દરખાસ્ત છે પરત ખેંચીએ છીએ. જ્યારે Gujaratની વાત કરીએ તો Gujaratમાં જ્યારે ગીરમાં ઇકોઝોન લાગુ કરવાની દરખાસ્ત રાજ્ય સરકારે કેન્દ્રમાં કરી છે, ત્યારે ભાજપના નેતાઓ મોટા મોટા ભાષણો કરી અને લોકોને ઇકોઝોનના ફાયદાઓ ગણાવી રહ્યા છે. પરંતુ 2016થી અમે ઇકોઝોન માટે, ઇકોઝોનને હટાવવા માટે લડીએ છીએ, ત્યારે અમારું સ્પષ્ટ માનવું છે કે ઇકોઝોન લાગુ થવાથી ગીરની આજુબાજુના ગામના ખેડૂતો અને ત્યાંના સ્થાનિક લોકોને નુકસાની થવાની છે, મોટા પાયે આર્થિક નુકસાન થવાનું છે. અને એટલા માટે હું Gujarat રાજ્યની ભાજપ સરકાર પાસે પણ માગણી કરું છું કે જેમ Assam સરકારે ત્યાંના સ્થાનિકો માટે, ત્યાંના ખેડૂતો માટે એમણે ઇકોઝોનની જે દરખાસ્ત જે પરત ખેંચી છે, એમ Gujaratની ભાજપ સરકાર પણ ગીરમાંથી ઇકોઝોનની જે દરખાસ્ત કરવામાં આવી છે એ દરખાસ્તને પરત ખેંચે. કારણ કે જો Assam એ દરખાસ્ત પરત ખેંચી શકતું હોય તો આ Gujarat રાજ્યની ભાજપ સરકાર પણ પરત ખેંચી શકે, કારણ કે Assam પણ આ ભારત દેશનો જ એક ભાગ છે અને Gujarat પણ ભારત દેશનો જ એક ભાગ છે. ત્યારે Gujaratમાં ભાજપ સરકાર પાસે મારી નમ્ર અપીલ છે અને મારી ઉગ્ર માગણી છે કે આસામની જેમ Gujaratમાં પણ આ ગીરમાં જે ઇકોઝોનની જે કંઈ પણ દરખાસ્ત કરવામાં આવી છે પરત ખેંચવામાં આવે.
Pravin Ramે માંગ ઉઠાવી છે કે ગીરમાં ઇકોઝોન લગાવવાની દરખાસ્ત તાત્કાલિક પરત ખેંચવામાં આવે, જેથી ખેડૂતોના જીવન પર ઉભરાતા આર્થિક સંકટ ટાળવામાં આવે. આને લઈને તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તારો Vibes of India. નમસ્કાર.